બનાસકાંઠા જિલ્લાના થરાદ સાંચોર હાઈવે પર બુઢનપુર નજીક રોડ ઉપર મોટી ગાડીઓના ચાલકોએ હંગામો મચાવ્યો હતો. રોડ ઉપર વચ્ચે ગાડીઓ ઊભી કરી નાખતા હાઈવે જામ કર્યો હતો, તો સ્થાનિક લોકોએ અને વાહન ચાલકોએ ટ્રાફિક દૂર કરાવ્યું હતું. તંત્ર દ્વારા આવા શખ્સો સામે કાર્યવાહી કરે તેવી સ્થાનિક વાહન ચાલકોમાં માંગ ઉઠી છે. થરાદથી રાજસ્થાનને જોડતો સાંચોર હાઈવે પર આજરોજ સવારે બે મોટી ગાડીઓના ચાલકો વચ્ચે બબાલ થતા હાઈવે પર ગાડીઓ મૂકી રકઝક કરતા હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો, જેને પગલે ધંધાર્થે આવતા થરાદ ખાતે વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. સ્થાનિક વાહન ચાલકો અને રાહદારીઓએ ટ્રક ચાલકને અલગ કરીને ટ્રાફિક દૂર કર્યું હતું. મળતી માહિતી મુજબ થરાદ બાજુથી સાંચોર બાજુ જઈ રહેલી ટ્રેલર અન્ય ટ્રેલરના સાઇડ ગ્લાસથી અડી જતા હાઈવે પર ગાડી આડી કરી અન્ય ગાડીઓને રોકાવી હાઈવે વચ્ચે દાદાગીરી કરતા મામલો બીચક્યો હતો, કે જેમાં મોટી ગાડીઓનો ટ્રાફિક જામ થયો હતો, જેને લઈને હાઈવે પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું હતું. ઉલ્લેખનીય છે કે મોટી ગાડીઓના ચાલકોના કારણે થરાદ ખાતે આવતા સ્થાનિક વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા, તો અંતે સ્થાનિક વાહન ચાલકોને રાહદારીઓએ હાઈવે પરથી મોટી ગાડીઓ હટાવી ટ્રાફિક દૂર કર્યું હતું. આવા તત્વો સામે થરાદ પોલીસ ખોડા બોર્ડર ઉપર ગાડીના નંબરના આધારે કાર્યવાહી કરે તો બીજી વખત આવી રીતે રસ્તામાં બબાલ કરતા અટકે તો કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.